કરોડપતિના દીકરાએ કોરોનામાં છોકરા પરણાવી લીધા. કોરોનામાં પચા પચામાં વરરાજો એમ કે નહીં પપ્પા, અમારે ઓસમાનભાઈનો ને માયાભાઈનો ને પોપટભાઈનો ડાયરો કરવો છે, પૂ- પૂનમબેનના ગરબામાં લાવવા છે. નહીં બેટા, સરકાર ના પાડે છે. કે પણ પપ્પા બે વર્ષ ખમી જાવ તો, બે વર્ષ ખમીએ તો સંબંધ તૂટી જાય એવું છે, કારણ કે હજી આપણને ઓળખ્યા નથી ત્યાં પરણી જવાય. પસા પસામાં પરણાવી લીધા હો બાપ. ગજબ ગજબ ગજબ. ઓહો હો. અને હું હંમેશા કહું મારા વાલા, દરેક પ્રોગ્રામમાં કહું છું, અહીંયા પણ કહું છું. અહીંયા અમારા રાષ્ટ્રીય સેવા સંઘના મિત્રો બેઠા છે, માનસિંહ જેવા. રાષ્ટ્રને હૃદયમાં રાખજો. અઢારે વરણ જ્ઞાતિ વાતીના વાડા મૂકો, હવે ભારતી બનો. આજે શું વસણવે વંદે માતરમ ગાયું મારા બાપ. મને એમ લાગતું હતું કે જાણે રાષ્ટ્રીય સેવા સંઘના કેમ્પમાં બેઠા છીએ અને આવા સનાતનની ધજાઓ જ્યાં ફરકતી રહેશે ને ત્યાં સુધી વિશ્વની તાકાત નથી ભારતનો વાળ વાંકો કરી શકે. અહીંયા મયોન મહાદેવ બે ભેગા થઈને આવા ડાયરા કરતા હોય એવો દેશ તો કોક મને દેખાડો ભલા માણા. બસ એક બનો, નેક બનો, અને જેની હારે બેહો એ હૃદયથી બેહો, મગજથી નહીં. મગજથી ધંધો કરાય, ધંધામાં મગજની જરૂર પડે. હા, ચૂંટણીમાં જરૂર તો પડે જ ને મગજની. હા, મગજથી બધું આ પ્રોગ્રામમાં મગજની જરૂર તો પડે જ ને બાપા. પણ એક જ આવું માધ્યમ છે. આજ પૂજ્ય જિજ્ઞેશ દાદા કહેતા હતા કે એક જ કથા માધ્યમ એવું છે કે એક હારે લાખો માણા ડાભી સાહેબ બેઠું હોય ને એ બધાના મગજ બંધ થઈ જાય ને હૃદયથી ભગવાનની કથા સાંભળતા હોય છે. અને ચાર ચાર કલાક એટલું માણા મૌન બેહે, આનાથી બીજો કુંભ મોટો કયો હોઈ શકે એ તો કલ્પના કરો દોસ્ત. અદ્ભુત છે આપણું. એટલે જેને હારે બેહું એ હૃદયથી. હૃદય બહુ મોટું છે, જેટલા હમાડવા એટલે હામી જાય. એક ઓપરેશનમાં જેટલા કરોડ હમાવવા એટલે હમાડી દે તો માણાનો હમાડી દે ભલા માણ. એક સર્જરી કરાવતા કેટલો હામી જાય એમાં, નકર એટલું એવું છે ધડક ધડક ધડક, કુછ કુછ હોતા હૈ.
એક બેન અવડો સરો લઈને એના પતિ વાહે દોડ્યા. પતિદેવ મોરને વાહે, બેન છૂટા વાળ, ઊભો રે ગો ગો. ઓલો બાંગરોટો બોલાતો, એ તારી ગા, એ તારી, આજથી તું મારી માં. એવું જ નહોતું કીધું. દોડીને પોલીસ સ્ટેશનમાં ગળી ગયો. હા, પોલીસ વાળે પકડી, હું છું, મારી ઘરવાળી સરો લઈને આવે. તા તો સાહેબ મીડ્યા રોવા કે તમે કેમ રોવા પડે? તમે પોલીસ સ્ટેશને તો આવી શકો. તા તો બેન આવી ગયા. બેનને લેડીઝ પોલીસે એને પકડી લીધા. શું છે બેન? કે કચ્છું નથી, ખોટો ભાગે છે. અરે કે પણ હાથમાં સરો એટલે હથિયાર લઈ લઈ તો ભાગી થોડું જવાનું હોય. તક પણ આ કઈ નહીં, એ તો એકલો બેઠો બેઠો ગાતો હતો, ઓર ઇસ દિલ મેં ક્યા રખા હે તેરા હી નામ છુપા રખા હે. તક તો એમાં હું છું, લાઈવ હતો એટલે મારે સરો મારી નામ ગોતું છે કે એમાં કોનું નામ છે. જેને હારે બેસો દિલથી બેસો. બાપુ આ વચ્ચે પોપટભાઈ મને યાદ આવ્યું કે આ સુખ ને દુઃખ ને મને હજી કહું તમને. એક છોકરો બારમું ધોરણની પરીક્ષા આપેલી, વેકેશન, પરિણામની રાહે. છોકરાને સાંજે વાળું કરવા ન જોયો, જમવામાં ન જોયો, એટલે પપ્પા ઉપર રૂમમાં ગયા તો જોયું તો દીકરાનો રૂમ માનસિક ખુલ્લો હતો. હવે જુવાન છોકરાના ભાગે રૂમ ખુલ્લા હોય, કાંઈક ને કાંઈક એની પ્રવૃત્તિમાં હોય, પણ દીકરાનો રૂમ બાપુ ખુલ્લો જોયો અને બાપે જે આમ રૂમમાં નજર ફેરવી તો એટલો બધો સ્વચ્છ અને ઓસાડ વસાડ બધું કમ્પ્લીટ કે ઓહો. જોયું તો છોકરો રૂમમાં નહોતો. બાપને આમ આમ રૂમ ખાલી હતો, જોયું બધે કે રૂમ ખુલ્લો, જમવા નથી આવ્યો, રૂમમાં નથી. એની પત્નીને કહે છે, તું જલ્દી આવતો ઉપર, આ દીકરો ક્યાં ગયો? આમ જ્યાં નજર કરી તો બાપુ તકિયા ઉપર એક કવર પડેલું. એ બાપે કવર ઉપાડ્યું અને કવર ખોલે છે, અંદરથી એક ચિઠ્ઠી નીકળી. એમાં યુવાન છોકરો લખે છે કે પરમ પૂજ્ય બા બાપુજી, સાંભળજો વક્તાની શું તાકાત હોય છે. પરમ પૂજ્ય પિતાશ્રી માતુશ્રી, આપે મને ખૂબ સમજાવેલો, પણ મને દારૂની લત લાગી ગયેલી. તમને હું મારા મિત્ર સાથે મિત્રની ઘરે વાંચવા જાઉં છું આવું બોલતો હતો, પણ એક સત્ય નહોતું, સળાચળ જૂઠ હતું. હું આગળ જે હડ્ડો છે ત્યાં દારૂ પીવા વયો જતો. ઘરેલી ઘણા રૂપિયા ચોર્યા, મિત્રો પાસેથી ઉશીના બહુ લીધા, પણ પછી બધું વ્યસન વધતું ગયું. પછી વારા ઘડીએ ક્યાંથી લાવવા? એ અડ્ડાવાળાનું પણ લેણું ચડી ગયું. ત્યારે અડ્ડાવાળાએ મને પકડી બે ઠપાટ મારીને એટલું કીધું કે હવે અહીંયા કામ કર, રોજ રાતે અહીંયા કામ કરવા આવજે, કામ કરીને વસૂલ કરીશ. એટલે હું એની ડિલિવરી કરતો થયો. અડ્ડાનો માલિક જ્યાં કહે ત્યાં હું ડિલિવરી કરવા જાઉં. એમાં પોલીસ આવી ગઈ. એકવાર પોલીસ મને પૂછે છે કે ક્યાંથી લે છો, ક્યાંથી આ માલ આવે છે? અને પોલીસના ભયથી હું જે જગ્યાએ જે અડ્ડો હતો ત્યાં લાવ્યો અને અડ્ડાના માલિકે મને બે ઠપાટ મારી. પોલીસને કીધું કે આ જૂઠો છે, અહીંયા અમે એવું કંઈ કરતા નથી. અને એમાં ઝપાઝપી થઈ, મારા હાથમાં સરી આવી ગઈ. મેં અડ્ડાના માલિકને સરી મારી દીધી. અને આજે સમાચાર મળ્યા છે કે એટલા દિવસ પછી હોસ્પિટલમાં ગુજરી ગયો છે. વેલા મોડી મારી ધરપકડ થશે. ઘરેથી ધરપકડ થાય તો આડો પાડોમાં તમારી આબરૂ જાય. એટલે હું ઘર મૂકીને વયો ગયો છું. હવે મને ગોતતા નહીં, મારી અનુકૂળતા એ રજૂ થઈ જશે અને મને જે સજા મળશે એ હું ભોગવી લઈશ. તા તો બા બાપુજી રોઈ પડ્યા. અરે અરે બહુ રોયા. આમ જ્યાં જોઈ કરે, મારા દીકરે કેવું કર્યું, દુઃખનો આપ ફાટી. એકનો એક બાપુ, હાસ ખોટનો, હાવ હાસ ખોટનો. પાછો આમ કાગળ હા વાંચવા જાય ત્યારે કાગળની નીચે લખેલું પાછળ, કાગળ પાછળ લીધો તો પાછળ એટલું લખ્યું હતું, બીજું કવર તકિયાની હેઠે પડ્યું છે. જ્યાં તકિયો ઊંચો કર્યો અને અંદરથી બીજું કવર નીકળ્યું, ઈ કવર ખોલ્યું ત્યારે કીધું કે ઈ કવરમાં લખ્યું એ હાવ ખોટું છે. એ જે કવરમાં મેં લખ્યું એ હાવ ખોટું છે. સત્ય તો એ છે કે તમને બહુ દુખા લાગ્યું હોય તો હવે એક હળવી વાત કરું, બીજી કાંઈ તકલીફ નથી. હું બારમામાં બે વિષયમાં ફેલ થયો છું. જો એ ઓલા દુઃખ કરતા તમને આ દુઃખ નાનું લાગતું હોય તો હું ક્યાંય નથી ગયો, બાથરૂમમાં જ બેઠો છું. એના બાપે દરવાજાને પાટું માર્યું, બહાર નીકળ, બહુ સારું કર્યું મારા વાલા, બહુ ભલે બધાયમાં ઉડ્યો હોત તોય એમાં કાંઈ વાંધો નથી.
હૃદયથી વાત જેની સાથે બેસો એ હૃદયથી બેસો, દિલથી બેસો. જેને રાખો એને હૃદયમાં રાખો. હૃદયમાં હશે ને બાપુ, મગજમાં તો ક્યારેક નીકળી જાય સાહેબ. મગજમાં બધું હોય ને, અરે એટલું નહીં બાપુ, જવાન જોત હોય અને ક્યાંક ટોકર લાગી ગઈ હોય તો નથી યાદશક્તિ વહી જતી. શરીરના હૃદયમાં રાખવાનું એ માટે કહું કે હૃદયનો આ શરીરનો એક જ અવયવ હૃદય એક જ છે એવું કે એ ભાઈ ઠેઠ સુધી સાથ આપે. આંખું વહી જાય, કાન વયા જાય, ગંધ વહી જાય. આ કોરોનામાં આવતી હતી કાંઈ ગંધ? જેને કોરોના થતા હોય રોટલી ખાય તો હકતળી ખાતા હોય, કાંઈ ભાવતું નથી હો, કાંઈ ખીચડી ખાતો હોય ગોદડાને ગાભો ખાતો હોય એવું લાગે. હવા જ નથી આવતો, હવા જ નથી આવતો. માટે સાંભળ સૈયાર એ રસિક દિલની વાત જો, સાંભળ સૈયાર. પૂજ્ય દાદાએ અત્યાર સુધી હાજરી આપી, એના ચરણોમાં કોટી કોટી વંદન કરું છું. ખૂબ રોકાણા દાદા, ખૂબ રોકાણા આપ. પૂજ્ય વાસુદેવ બાપુ પણ અત્યાર સુધી હાજરી આપી છે પીપળીના પીરે, એના ચરણોમાં પણ કોટી કોટી વંદન કરું છું. અને બાપુ રાજનદાસ બાપુ તો પાછા મહેમાનોને સંતોને વળાવીને પાછા આવે છે. અને હવે હું પ્રોગ્રામ ચાલુ કરું છું. ધારાસભ્ય શ્રી તમે કેમ ભાગ્યા છો? બેસો ને યાર, આનંદ કરી બેસો. એ વાત એ વાત તમે છો રંગે કાળા રે કનૈયા મુરલી વાળા રે. ઘડીક મહેમાન આડાવડા થાય ત્યાં સુધીમાં તાળીનો તાળ આપો, પછી દાંત જ કઢાવા છે. એકે એકનો હાથ ઊંચો હોવો જોવે, ભાગવતનો મંડપ છે બાપ. તમે છો રંગે કાળા રે કનૈયા મુરલી વાળા રે. ભાઈ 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 હો, કનૈયા મુરલી વાળા રે, વાલીડા મુરલી વાળા રે, કનૈયા મુરલી વાળા રે, વાલીડા મુરલી વાળા રે. બહુત અચ્છે, બહુત અચ્છે. એક વચ્ચે કહું, કથામાં હોય કે ભજનમાં હોય, જ્યારે હારે ગાવાનો તાળીનો મોકો મળે ને ત્યારે મારા હમ ખાઈને કહું, એ મોકો ભૂલતા નહીં હો. અસ્તિત્વ તમારી નોંધ લેશે. અમે તો હું નોંધ લઈ મારા બાપ. થોડી ઘણી આડી અવળી આપણી કાંઈ આમ આમ હાથની રેખા હોય ને બધી સીધી થઈ જાય. એકવાર જોરથી હાલો બધા એક હારે તાળી મારા બાપ. ભાઈ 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 ભાઈ.
તમે છો રંગે કાળા રે વાલીડા મુરલી વાળા રે, તમે છો રંગે કાળા રે વાલીડા મુરલી વાળા રે, લાગો છો વાલા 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 વાલા, લાગો છો અમને વાલા રે કનૈયા મુરલી વાળા રે, લાગો છો અમને વાલા રે વાલીડા મુરલી વાળા રે, લાગો છો અમને વાલા રે કનૈયા મુરલી વાળા રે, કનૈયા મુરલી વાળા મુરલી વાળા, કનૈયા મુરલી વાળા રે વાલીડા મુરલી વાળા રે. એ સાંભળ સૈયર યાર રસિક દિલની વાત જો, સાંભળ સૈયર યાર, એ આજ અમે આજ રાજ દીઠા રૂપથી ગુણવાલા રે. એ આજ અમે આજ રાજ દીઠા રૂપથી ગુણવાલા રે. અતિ રૂડી ઓલી અતિ રૂડી, પણ રૂડીને રઢિયામણી આન ઓલી હરિયાળી ને પાછી આવ હેતા. એ જોને ચારણ ગીર નથી છોડવી, એ તારા પહોડા પાછાવા. એ અતિ રૂડી કાંઈ બગલા કેરી પાંખ જો અતિ રૂડી, એ અતિ રૂડી કાંઈ બગલા કેરી પાંખ જો અતિ રૂડી. ઓલી કોયલ બોલે ને જાગની રૂપથી ગુણવાલા રે. એ ઓલી કોયલ બોલે ને જાગરી જે રૂપથી ગુણવાલા રે, ગુણવાલા રે, ગુણવાલા. સાંભળ સૈયરાજ રસિક દિલની વાત જો, અને આજ અમે અચરજ દીઠા રૂપથી ગુણ. સુમા દુઃખ હરણી માતું કુળદેવી, કરણી કરને મા સહાય, જાહેર જુગમાં જગદંબા તું જોગણી, જાહેર જુગમાં જગદંબા તું જોગણી, માતુ પરગઠ પીઠળિયા. જાહેર જુગમાં જગદંબા તું જોગણી, માતુ પરગઠ પીઠળિયા. વસુદેવસુતમ દેવમ કંસ ચારુણ મર્દન, દેવકી પરમાનંદમ કૃષ્ણમ વંદે જગતગુરુ. દેવકી પરમાનંદ દેવકી પરમાનંદ કૃષ્ણમ વંદે જગતગુરુ. ગુરુ બ્રહ્મા ગુરુ વિષ્ણુ ગુરુર્દેવો મહેશ્વરા, ગુરુ બ્રહ્મા ગુરુ વિષ્ણુ ગુરુર્દેવો મહેશ્વરા, ગુરુ સાક્ષાત પરમ બ્રહ્મ તસ્મૈ શ્રી ગુરુવે નમઃ.
નમામિ સમીશાન નિર્વાણ રૂપમ વિભુ વ્યાપકમ બ્રહ્મ વેદ સ્વરૂપમ એ નિજમ નિર્ગુણમ નિર્વિકલ્પમ નિરીહમ સિદાકાશમાકાશવાસમ ભજેહમ. એ સિદાકાશમાકાશવાસમ ભજેહમ. માટે શાંતિકરણ જગ ભરણ આન મારી ઘડાવ ઘડાઈ ભવગાટ. પણ શાંતિકરણ પણ શાંતિકરણ જગ ભરણ આન મારી ઘડાવ ઘડાઈ ભવગાટ. એ એથી નામીએ આદ્ય નારાયણી અરે મારી વિશ્વાય રૂપ વૈરા. પણ યાદ ચતુરાઈથી ચિતરે ચાકડા તોણે બારણે બાજ આઈ જોન બાઈ. પણ અમારી ચતુરાઈથી ચતુરાઈથી ચિતરે ચાકડા અન તોણે બારણે બાજ આઈ જોન બાઈ. પણ એમાં ઉણાપ ઉણાપ હોય જોગાઈ, એ એમાં રંગ દે પુરજય રવે.
પણ કાનુડાઈ તારી બંસરી મારા ચિતડાઈ ચોટી જોન ગઈ. પણ જોની કાનુડા, પણ કાનુડાઈ તારી બંસરી આન મારા ચિતડાઈ ચોટી ગઈ. એ ઓલી ખેલી કીધી બધી ગોપીઓ, એ મારી નીંદર વેરણ થઈ. એ બા, ક્યા બાત. આજ રોજ ધોળકાની આ પાવન ભૂમિમાં ગોવામ મધુરમ ગોપામ મધુરમ વદનમ મધુરમ હલનમ મધુરમ ચલનમ મધુરમ મધુરાધિપતિ સખિલમ મધુરમ, જેનો એક એક અક્ષર મધુર છે એવું ભગવાન દ્વારકાધીશ એમનું રૂડું ભાગવત. અને આ ભાગવતના વિશાળ મંડપમાં ગંગાના ધોધ જેવી વાણીનો આપ બધા જે લાભ લઈ રહ્યા છો, એવી જિજ્ઞેશ દાદાની ભાગવત કથાનું રૂડું આયોજન, એમાંય માણેકબા પરિવાર. બાપુ મને ગમ્યું બહુ. ઘણા વડીલોના પરિવારથી નામ લખાવતા હોય, પણ આજ આ પરિવારે બાના નામે, પણ પાયામાં તો એ છે ને, ધરાવીને ધાન નીપજે, કુડવીને માડું ન હોય, જેસલ જખરા નીપજે જેની માં હોથલ હોય. આવી માવું હોય એના સંતાનો આવા સદગુરુના ચરણે આવે. સાહેબ બાપુ ઘણીવાર કહું છું જાહેરમાં, બાપુ જગતમાં બે જ માં છે, એક જણનારી જનેતા અને બીજું સદગુરુ છે ને, એ આપણી માં છે, કારણ કે એ સેવે છે. પણ માં અને ગુરુ, માં છે ને એ કુખથી જ્ઞાન આપે છે. વિશ્વમાં જગતના ચોકમાં કોઈના બાપની તાકાત નથી કે આવી યુનિવર્સિટી કોઈ બનાવી શકે સાહેબ. જે માના કોઠામાં જે જ્ઞાન નીકળે, માં છે એ કુખથી જ્ઞાન આપે છે અને એ પછી માં સંસ્કારના પાઠ ભણાવતી ભણાવતી એને મોટો કરે ને પછી એને સદગુરુના ચરણે મૂકે છે અને પછી સદગુરુ મુખથી જ્ઞાન આપે છે. બાપ, આજ કુખનું મુખનું બેયનું પરિણામ અહીંયા મળ્યું છે. આવું રૂડું જ્યારે ભાગવતનું આયોજન અને એવા પરમ પૂજ્ય ધર્મ ધુરંધર જેના ઉપર સેવાદાસ બાપુ, કરસનદાસ બાપુ, અમરમાં દેવીદાસ બાપુની પૂર્ણ કૃપા ઉતરી છે, એવા આપણા રાજેન્દ્રદાસ બાપુ, પીપળીનો પીર અહીંયા ઉપસ્થિત હોય બાપ. હે? અને આ વિસ્તારના અમારા ડાભી સાહેબ, ધારાસભ્યો બહુ હોય પણ આવા હારા સભ્યો ધારાસભ્યો ક્યાંક ક્યાંક જ જોવા મળે, એવો આ ધારાસભ્ય અહીંયા મળ્યા સાહેબ. ઉપસ્થિત તમામ સંતો, યજમાન શ્રીનો આખો પરિવાર, એના હગા વાલા, અને આજનો જે આવો રૂડો આયોજન છે બાપુ, હું ઘણીવાર કહું છું, આપ જેવા મહાપુરુષોના ચરણોમાં, સંતોના ચરણોમાં જ્યારે બોલવાનું અમને અવસર મળે ને, એટલે ઓસમાણભાઈએ હમણાં કીધું ને કે જે હૃદયમાં છે એ હામાં બેઠા છે, જે હૃદયમાં છે. માયાને મમતા તણા જેને હૃદય ન લાગ્યા રોગ, આવા સંત સમરવા જોગ દિવસ ઉગે દાદવા. જેના હવારના પરમાં જાગી નામ લઈ તો બાપુ દી હદરી જાય, એટલું નહીં, જેના શરણે જાવ તો ભવ હદરી જાય બાપ. આવું રૂડું જ્યારે આયોજન છે.